વાલોર તાલુકામાં આવેલ બેડકુવા ગામના ઉમરી ફળિયા રહેવાસી રાહુલભાઈ પ્રવણભાઈ ગામિતના ઘર નજીક તારીખ ત્રીસ ઓગસ્ટ શનિવારે વન્ય પ્રાણી દીપડી નજરે પડતા તરત જ વાલોડ વન વિભાગને જાણ કરવામાં આવી અને તારીખ ત્રીસ ઓગસ્ટ શનિવારે સાંજે ઉમેરી ફળિયા માં પાંજરું મૂકવામાં આવ્યું અને તારીખ એક સપ્ટેમ્બર સોમવારે સવારે પાંચ વાગે શિકારની શોધમાં નીકળેલી ચાર વર્ષની દીપડી પાંજરે પુરાઈ એ પછી બેડકુવા ગામના સરપંચ શ્રી વિકેશભાઈ ગામિત પોતે વાલોડ વન વિભાગ સાથે આરસીએસએસજી મેમ્બર ઇમરાન વેદને જાણ કરવામાં આવી કે અમારા ગામમાં દીપડી પાંજરે પુરાઈ છે આ દીપડી વિશે જાણ થતા તાત્કાલિક આરસીએસએસજી મેમ્બર પોતે હાજર થઈ તે સાથે વાલોડ વન વિભાગના કર્મચારી સંદીપ ચૌધરી પોતે પણ હાજર થયા પાંજરાનો કબજો લઈ અને તરત જ પાંજરે પુરાયેલ દીપડી વાલોડ વિભાગની નર્સરી પર મૂકવામાં આવી